નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. એક સમયે યમરાજ પોતાના રોજિંદા જીવનથી કંટાળી ગયા અને તેમને પોતાનું જીવન અર્થહીન લાગવા લાગ્યું. તેઓ યમલોકમાં રોજિંદા જીવન અને મૃત્યુને જીવનના નિર્ણય આપીને કંટાળી ગયો હતો. તે પોતાના જીવનમાં થોડો ઉત્સાહ લાવવા માંગતો હતો. આવી સ્થિતિમાં તેમણે પૃથ્વી પર આવીને લોકોના જીવનને નજીકથી જોવાનું નક્કી કર્યું. જ્યારે તે પૃથ્વી પર આવ્યો ત્યારે તેણે જોયું કે માનવીઓ તેમના પારિવારિક જીવનમાં અને વિવિધ પ્રકારના કામમાં વ્યસ્ત હતા. યમરાજ વિચારવા લાગ્યા કે આ લોકોનું જીવન ખૂબ સારું છે. આ લોકો વિવિધ પ્રકારના કામ કરતા રહે છે, જેના કારણે તેઓ તેમના જીવનમાં ક્યારે કંટાળો અનુભવતા નથી. યમરાજે વિચાર્યું કે જો હું પણ કોઈ છોકરી સાથે લગ્ન કરીશ તો મારું જીવન પણ આનંદથી ભરાઈ જશે. આ દરમિયાન યમરાજની નજર એક છોકરી પર પડી. તે દેખાવમાં ખૂબ જ સુંદર હતી. તે એક મજબૂત પુરુષ સાથે લડી રહી હતી. લડતી વખતે તે હોકરીએ તે માણસને એવો પાઠ શીખવ્યો કે તે મજબૂત માણસને પોતાનો જીવ બચાવવા માટે ત્યાંથી ભાગવું પડ્યું. યમરાજ આ બધું જોઈ રહ્યા હતા. યમરાજને લાગ્યું કે આ છોકરી મારા માટે પરફેક્ટ છે. તેની સાથે મારી જોડી ખૂબ સારી રહેશે. પણ હું તેની સાથે કેવી રીતે લગ્ન કરી શકું? પછી યમરાજના મગજમાં એક યુક્તિ આવી. તેણે પોતાનો વેશ બદલ્યો અને એક સુંદર યુવાનનું રૂપ ધારણ કર્યું. હવે તેઓ એટલા સુંદર દેખાતા હતા કે તેઓને જોઈને કોઈ પણ છોકરી તેની સાથે લગ્ન કરવાનો ઇનકાર કરી શકતી ન હતી. યમરાજ તે છોકરી પાસે જાય છે અને લગ્નનો પ્રસ્તાવ મૂકે છે અને કહે છે, સુંદર છોકરી, તું મારી સાથે લગ્ન કરીશ? તે છોકરી પણ ખુશીથી યમરાજ સાથે લગ્ન કરવા સંમત થાય છે. બંનેના લગ્ન થયા અને એકસાથે રહેવા લાગ્યા. પરંતુ યમરાજને પૃથ્વી પર રહેવા માટે તેમની દૈવી શક્તિઓનો ઉપયોગ છોડવો પડ્યો અને હવે યમરાજ ખૂબ ખુશ હતા, પરંતુ તે ફક્ત થોડા દિવસ માટે જ હતું. થોડા દિવસો પછી યમરાજના ઘરે એક પુત્રનો જન્મ થાય છે. યમરાજે પોતાના પુત્રનું નામ યશકુમાર રાખ્યું. હવે યમરાજની પત્નીનું ધ્યાન મોટે ભાગે તેના પુત્ર તરફ રહ્યું અને ધીમે ધીમે તે યમરાજથી દૂર થતી ગઈ. પત્નીનો રસ ઓછો થવા લાગ્યો. હવે તે નાની નાની વાત પર યમરાજ સાથે ઝઘડવા લાગી. તે નાનીમાં નાની વાતને પણ મોટી સમસ્યામાં ફેરવી નાખતી. તેની ઈચ્છાઓ દિવસેને દિવસે વધવા લાગી.
હવે તે રોજ યમરાજ પાસે કંઈક ને કંઈક માંગતી અને તેમને ટોણો મારતી કે ફલાણાના ઘરમાં જોઈ લે, બધું જ છે, પણ તમે અમારી રોજિંદી જરૂરિયાતો પણ પૂરી કરી શકતા નથી. હું પણ તને શું લાગ્યું કે તું તારા જેવા નાલાયક માણસ સાથે લગ્ન કરી લીધા? આ રીતે જ્યાં બધું જ નકામું છે ત્યાં જીવનનો શું ઉપયોગ? આપણે તેના માટે ઝંખતા રહેવું પડશે. યમરાજ કંઈ કરી રહ્યા ન હતા. તેઓ તેમની પત્ની પાસે જે કંઈ હતું તેનો ઉપયોગ ઘરના ખર્ચ ચલાવવા માટે થતો હતો. યમરાજને સમજાયું નહીં કે શું કરવું. પૈસા પણ ખતમ થઈ ગયા છે. જો યમરાજને કંઈક ખબર હોય તે પણ ઔષધિઓનું સારું જ્ઞાન હતું. તેથી તેમણે વિવિધ પ્રકારની દવાઓ બનાવવાનું અને વેચવાનું શરૂ કર્યું, જેના કારણે કેટલાક પૈસા આવવા લાગ્યા. પણ આટલા પૈસાથી ઘરનો ખર્ચો પૂર્ણ થઈ શકતો નહોતો. ઉપરથી પત્નીના રોજ ટોણા સાંભળવા પડતા. રોજિંદા ટોણાથી બચવા માટે તેણે ઘરે આવવાનું બંધ કરી દીધું. પણ યમરાજની પત્ની યમરાજની દુકાને જતી અને તેમના વિશે ખરાબ બોલતી. હવે યમરાજ તેની પત્નીથી ખૂબ ડરે એવું લાગતું હતું કે તેનો અવાજ સાંભળતાની સાથે જ તેઓ ત્યાંથી ભાગી જતા હતા. એક દિવસ કંટાળીને પછી યમરાજે વિચાર્યું કે માનવ જીવન ખૂબ જ પીડાદાયક છે. મને ખબર નથી કે મારા મનમાં એવું શું આવી ગયું કે હું અહીં આવી અને લગ્ન કરી લીધા. આના કરતાં મારો યમલોક સારો છે. અહીંયા તો ઘણી બધી સમસ્યાઓ છે, ત્યાં પૈસા કમાવવા જવું પડતું નથી અને પત્નીનું સાંભળવું પણ નથી. રોજબરોજની હેરાનગતિથી પરેશાન થઈને ત્યારબાદ યમરાજે પાછા જવાનું મન બનાવ્યું અને તે કોઈને કહ્યા વિના શાંતિથી યમલોક પાછો ફર્યો. પણ અહીં તેની પત્નીને તેનો પતિ ક્યાં ગયો તેની પરવા નહોતી. તેણીએ થોડા સમય માટે તેના પતિને શોધ્યો, પછી તેને છોડી દીધો અને તેના પુત્ર સાથે વ્યસ્ત થઈ ગઈ. થોડા સમય પછી તેમનો દીકરો યશકુમાર મોટો થઈ ગયો અને યમરાજની પત્ની વૃદ્ધ અને બીમાર થઈ ગઈ છે, જેના કારણે તેણીનું મૃત્યુ થયું. યશકુમાર આના કારણે ખૂબ જ તકલીફ થવા લાગી. તેને શું કરવું તે સમજાતું નહોતું. તેની માતાના પ્રેમથી તે એવો બની ગયો હતો કે તેને કંઈ ખબર જ નહોતી. પણ જીવનભર શું કરવું? ખોરાકની જરૂર હતી અને તેના માટે પૈસાની પણ જરૂર હતી. તે વિચારવા લાગ્યો કે જો હું આ રીતે હાથ જોડીને બેસી રહીશ તો મારું પેટ પણ નહીં ભરાય.
મારા પિતાજીને દવાનો ધંધો હતો, હું તે ફરી શરૂ કરીશ. મને ખબર નથી કે પપ્પા પણ હવે ક્યાં હશે અને તેઓ શું કરતા હશે. આ વિચારતા વિચારતા તે સૂઈ ગયો. રાત્રે તેના પિતા યમરાજ તેના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, દીકરા, હું તારી મુશ્કેલીઓ જોઈ શકતો નથી, તેથી તું મારા દ્વારા બનાવેલી દવાઓની મદદથી લોકોની સારવાર કર. તે ખૂબ સારું કામ ચાલશે. પણ એક વાત યાદ રાખજે કે જ્યારે તમે કોઈ દર્દીની સારવાર કરવા જાઓ છો ત્યારે સૌપ્રથમ તેની બાજુમાં જોઈ લેજે. જો તમે મને ત્યાં બેઠેલો જુઓ તો તે દર્દીની બિલકુલ સારવાર કરશો નહીં, અને જેની બાજુ હું ના બેઠો હોય તો તેની સારવાર તમારે કરવી જોઈએ, કારણ કે જો હું તેની બાજુમાં બેસું તો તેનો અર્થ એ કે તેનું મૃત્યુ નિશ્ચિત છે. આ સાંભળીને યશકુમારનો ઊંઘ ખુલી જાય છે. તેને તેનું સ્વપ્ન વિચિત્ર લાગે છે, પરંતુ તેમ છતાં તે તેના પિતાનું કહેલું કરે છે અને લોકોની સારવાર કરવાનું શરૂ કરે છે. યશકુમારે જેની પણ સારવાર કરી તે તરત જ સાજા થઈ ગયા. થોડા જ સમયમાં યશકુમારની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. દરેક વ્યક્તિ પોતાની સારવાર ફક્ત યશકુમાર પાસેથી જ કરાવવાનું વિચારે છે. એકવાર તે શહેરના રાજાની પુત્રી ખૂબ બીમાર પડે છે. દરેક પ્રકારના ડોક્ટર તેની સારવાર કરી પણ તેનામાં સુધારો થવાના કોઈ સંકેત દેખાતા નથી. આવી સ્થિતિમાં કોઈ રાજાને યશકુમાર વિશે કહે છે અને કહે છે કે મહારાજ, યશકુમાર એક મહાન વૈદ્ય છે અને તેઓ પળવારમાં દર્દીને સાજો કરી શકે છે. રાજા યશકુમારને મહેલમાં બોલાવે હે. તેઓ રાજકુમારીની સારવાર વિશે વાત કરે છે. જ્યારે યશકુમાર રાજાની પુત્રીને જોવા જાય છે ત્યારે તે જુએ છે કે તેના પિતા એટલે કે યમરાજ તેના પલંગ પાસે બેઠા છે. આ જોઈને યશકુમાર ડરી ગયા અને કહ્યું, કૃપા કરીને તમે બધા થોડા સમય માટે બહાર જાઓ, હું રાજકુમારીની બીમારીને ખાનગીમાં જોવા માંગુ છું. આ સાંભળીને બધા રૂમમાંથી બહાર નીકળી જાય છે. પછી યશકુમાર હાથ જોડીને તેના પિતાને કહે છે કે પિતાજી, તેનો જીવ ન લો, જો હું તેનો ઈલાજ કરીશ તો મારું ભાગ્ય બદલાઈ જશે. યમરાજ કહે છે કે અશક્ય છે, તેનો સમય પૂરો થઈ ગયો છે, હું તેને છોડી શકતો નથી. યશકુમાર તેના પિતાને ખૂબ જ વિનંતી કરે છે. ત્યારે યમરાજ કહે છે કે હું ફક્ત તારા કહેવાથી 5 દિવસ માટે તેનો જીવ નહીં લઉં, પણ તેને છઠ્ઠા દિવસે મરવું પડશે. પછી યશકુમાર બહાર આવે છે અને કહે છે, કે તેની બીમારી ખૂબ જ ગંભીર છે, હું 5 દિવસ પછી જ કંઈક કહી શકીશ. ઘરે આવ્યા પછી યશકુમાર ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને વિચારવા લાગ્યા કે જો હું કોઈક રીતે રાજકુમારીનો જીવ બચાવીશ અને તેનો ઈલાજ કરીશ તો રાજા મને રાજ્યનો વૈદ બનાવશે અને મારું જીવન ખૂબ સારી રીતે ચાલવા લાગશે. તે આ વિચારીને તેણે તેની માતાને યાદ કરવાનું શરૂ કર્યું. યશકુમારની માતા પોતાના ખરાબ કર્મોને કારણે ભૂત બનીને પૃથ્વી પર ભટકતી હતી. એટલા માટે તેના દીકરાનો અવાજ સાંભળીને તે તરત જ તેની પાસે આવે છે. યશકુમાર તેની માતાને બધું કહે છે. પછી તેની માતા તેને ધીમે ધીમે પિતાને કાબૂમાં રાખવાની રીત કહે છે. 5 દિવસ વીતી જાય છે. જ્યારે છઠ્ઠો દિવસ આવે છે ત્યારે યશકુમાર રાજકુમારીના રૂમમાં જાય છે અને ચિંતાતુર રીતે તેના પિતાની રાહ જોતો બેસે છે. પછી યમરાજ ત્યાં આવે છે. હવે યશકુમારને સમજાતું નથી કે શું કરવું જેથી તેના પિતા રાજકુમારીનો જીવ ન લે. પછી તેને યાદ આવે છે કે તેની માતાએ જે તેના કાનમાં કહ્યું હતું. તે તરત જ કહે છે, મમ્મી, તું બહાર કેમ ઊભી છે? અંદર આવ, જો પપ્પા આવી ગયા છે. માતાનું નામ સાંભળીને યમરાજ ડરી જાય છે અને વિચારે છે કે જો તેની માતા અહીં આવશે તો તે મને અહીંથી જવા દેશે નહીં, અને યમરાજ સમય બગાડ્યા વિના તરત જ ત્યાંથી ચાલ્યા જાય છે. યમરાજ જતાની સાથે જ રાજકુમારી આંખો ખોલે છે અને ધીમે ધીમે સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય છે. રાજા યશકુમારથી એટલો ખુશ થાય છે કે તે રાજકુમારીના લગ્ન તેની સાથે કરાવી દે છે. યશકુમાર ખુશીથી પોતાનું જીવન જીવવા લાગે છે. મિત્રો, વાર્તાનો અર્થ એ છે કે આપણે ક્યારે આપણા જીવનથી કંટાળો ન આવવો જોઈએ. આપણને જીવનમાં કે કંઈ મળ્યું છે તેમાં ખુશી શોધવી જોઈએ અને તેને સારી રીતે જીવવી જોઈએ. નહીંતર શક્ય છે કે યમરાજની જેમ પાછળથી પસ્તાવો કરવો પડી શકે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.